અહીંયા પ્રભુ ને પ્રશ્ન કર્યો છે કે માણસ પાપ કેમ કરે છે, કયું એવું બળ? અને 7 પ્રકારના પાપ ગાંધીજીએ ગણાવ્યા. કયું કાર્ય વગરની કમાણી, બીજું કયું વિવેક વગરનું સુખ. સુખ ભોગવો એની ના નથી, પણ વિવેક શૂન્ય થઈને સુખ ન ભોગવાય. એવી જગ્યાએ ન ખાઓ કે તમને જોઈને કોઈને એની ભૂખ યાદ આવે. એવી જગ્યાએ સુખ ન ભોગવો, એવી જગ્યાએ ઉભા રહીને કે બીજાને એનું દુઃખ યાદ આવે. વિવેક વગરનું સુખ એ પતનનું કારણ હોય છે. ત્રીજું પાપ કયું? ચારિત્ર વગરનું શિક્ષણ. શિક્ષણ છે, ભણતર છે, પણ એમાં જો ચારિત્રનું ઘડતર ન થાય તો એ ભણતર જીવનનું ઉત્થાન કરી શકતું નથી. આજનું ભણતર કેવી પેટ ભરવા માટે છે એ મસ્તક સુધી પહોંચી શકતું નથી, એ બુદ્ધિની શુદ્ધિ કરી શકતું નથી. એ કેવલ ભણતર સ્વાર્થ શીખવાડે છે, હક શીખવાડે છે. તમારા સમાજમાં રાઈટ શું છે, તમારા હક શું છે એની ચર્ચા કરે છે, તમારા કર્તવ્યો શું છે એની ચર્ચા નથી કરતી. પાશ્ચાત્ય સંસ્કૃતિ અને ભારતીય સંસ્કૃતિનો ફરક એ છે, પાશ્ચાત્ય સંસ્કૃતિ પોતાના અધિકારની વાત કરે છે અને ભારતીય સંસ્કૃતિ પોતાના કર્તવ્યોની વાત કરે છે. અને ચારિત્ર વગરનું શિક્ષણ એ આ યુગનું પાપ છે. શિક્ષણ કેવલ પેટ ભરવા માટેની વાત કરે, કેવલ સ્વાર્થ શીખવાડે, કેવલ અધિકાર શીખવાડે, એ શિક્ષણ અધૂરું છે. ગાંધીજીને કોઈ પૂછ્યું, ગાંધીજીને કોઈ પત્રકારે પૂછ્યું કે અધિકાર મહત્વના કે કર્તવ્ય મહત્વના? ત્યારે ગાંધીજી બહુ સુંદર ઉત્તર આપતા કહ્યું, જો દરેક વ્યક્તિ પોતાની ફરજ નિભાવે ને તો બધાના અધિકાર આપમેળે સચવાઈ જાય. દરેક વ્યક્તિ પોતપોતાની ફરજ નિભાવે. આપણી સંસ્કૃતિ કર્તવ્યની સંસ્કૃતિ છે. માતા પિતા સામે મારા કયા અધિકાર એ બાળક પૂછે ત્યારે અમારી ભારતની સંસ્કૃતિ એમ કહે કે પહેલા દીકરા તરીકે તારી શું ફરજ છે એનો પહેલા વિચાર કર. જે વ્યક્તિ ફરજ નથી નિભાવતો એને અધિકારની પણ વાત કરવાની અધિકાર નથી. અને જે સમાજમાં દરેક વ્યક્તિ કેવલ અધિકારની વાત કરતો હોય એ સમાજ વિખરાઈ જતો હોય છે. અને જે સમાજમાં બધા જ પોતાના કર્તવ્યોની વાત કરતા હોય એ સમાજ વધારે સંગઠિત રહેતો હોય છે, વધારે ઉન્નતિને પામતો હોય છે. આ પાપ બતાવ્યું આ યુગનું. ચોથી વાત કરી, ચોથું પાપ આ યુગનું એ નીતિ વગરનો વ્યાપાર છે. વ્યાપાર ખૂબ થાય, પણ જ્યારે માણસ નીતિને છોડી દે છે ત્યારે ધન કેવલ મુઠ્ઠીભર લોકોના હાથમાં આવી જતું હોય છે. આજે દુનિયાનું ધન કેવલ 2% લોકોના હાથમાં છે, મોટા ભાગનું ધન. એનું મૂળ કારણ નીતિ વગરનો વ્યાપાર છે.
જ્યારે નીતિને માણસ છોડે ત્યારે ભેદભાવ સમાજમાં સર્જાય છે. પાંચમું પાપ કયું? માનવતા વગરનું વિજ્ઞાન. વિજ્ઞાન ગમે તેટલું સંશોધન કરે, પણ જો વિજ્ઞાનમાં હૂંફ અને માનવતા પ્રગટાવવાની શક્તિ નહીં આવે તો વિજ્ઞાન ભાર અને બંધન બની જશે. વિજ્ઞાન તો કોશિશ કરી જ રહ્યું છે કે માણસને જીવવા માટે માણસની જરૂર ન પડે. કોશિશ કરે છે કે એકલો માણસ સુખી રહી શકે. ગમે તેટલા સંશોધનો કરે, પણ રડવા અને હસવા માટે કોઈ ખભાની જરૂર તો માણસને પડવાની જ છે. માનવતા વગરનું વિજ્ઞાન એ પતનકારક છે. આજે દુનિયાના દરેક દેશોએ પોતાનું પતન થાય એટલા સાધનો પોતે જ સંગ્રહિત કરી રાખ્યા છે. બસ ખોટા વ્યક્તિના હાથમાં આવતા દુનિયાનો સર્વનાશ થઈ જાય એટલું દુનિયાએ ભેગું કરી રાખ્યું છે. માનવતા પ્રધાન વિજ્ઞાન હોવું જોઈએ. છઠ્ઠું કયું? ત્યાગ વગરનો ધર્મ એ પણ આ યુગનું પાપ છે. ધર્મમાં ઉલ્લાસ હોય પણ વિલાસ ન હોવો જોઈએ. ભવ્યતા હોય, સુંદરતા હોય, પણ કેન્દ્રમાં ભગવાન હોવા જોઈએ. જ્યારે ધર્મના કેન્દ્રમાંથી ભગવાન જતો રહે અને વ્યક્તિ વિશેષ આવીને બેસી જાય ત્યારે એ જ ધર્મ પતનનું કારણ થઈ જતું હોય છે. મહાપ્રભુજી તો ગહી સોપત શ્રી ગોવર્ધન નાથે. પુષ્ટિ માર્ગમાં તો જ્યારે જીવ આવે શરણે અને ગુરુ એનો હાથ ઠાકુરજીને સોંપી દેતો હોય છે. પણ ભગવાન બનીને ફરતા વ્યક્તિઓ સમાજ માટે વધારે ખતરનાક થઈ જાય છે. ત્યાગ વગરનો ધર્મ એ આ યુગનું પાપ છે. ધર્મના મૂળમાં ત્યાગ હોવો જોઈએ. ધર્મનું મૂળ ત્યાગ અને ફળ આનંદ. ત્યાગ મૂળમાં હોય ધર્મના અને ધર્મનું મૂળ ફળ આનંદ હોવું જોઈએ. સાતમું પાપ કયું? મૂલ્યો વગરનું રાજકારણ. કંઈક મૂલ્યો સાથે રાજનીતિ થાય, કોઈ સદભાવના સાથે રાજનીતિ થાય અને જેવલ કેવલ સ્વાર્થ માટે થવા લાગે ત્યારે સમાજ દિશા ભૂલી જાય. આ સાત પાપ ગાંધીજીએ આ યુગના ગણાવ્યા છે. અર્જુન એ જ કહે છે કે માણસ જાણવા છતાં પાપ કેમ કરે છે? કોઈ ન જાણતું હોય, કોઈ ન સમજતું હોય અને પાપ કરે તો ખબર છે, પણ પાપ કરનાર દરેક વ્યક્તિને ખબર હોય છે કે આ ખોટું છે, છતાંય કેમ થાય? ત્યારે એનો ઉત્તર આપતા શ્રી ભગવાન ઉવાચ, હે અર્જુન, કામ એષ ક્રોધ એષ, આ કામ અને ક્રોધ જે રજોગુણથી ઉત્પન્ન થનારા છે તું એને વેરી જાણ. કારણ કે આ રજોગુણથી ઉત્પન્ન થનારા કામ અને ક્રોધ એ જ માણસના પાપના મૂળ કારણ છે. એની કામનાઓ, અનેક પ્રકારની માણસની કામનાઓ અને કામનાઓને કારણે એ પાપ સાથે સમજોતો કરી લે છે. એમ થાય એકવાર કરવામાં શું છે, પણ વિચાર કરજો, એકવાર એકવાર નથી હોતું. પાપ કરવામાં તમારી એક વારની સફળતા એ 99 વાર કરવાનું સાહસ તમને આપીને જાય છે. એમ થાય કે એક વાર વાંધો નહીં આવે તો બીજી વાર કેમ વાંધો આવશે? એટલે તુલસીદાસજીએ કહ્યું કે રિપુરુજ પાવક પાપ પ્રભુ અહીં ગનીએ ન છોટ કરી. આટલી વસ્તુને નાની નહીં ગણવી. રિપુ શત્રુને નાનો નહીં ગણવો, રુજ રોગને નાનો નહીં ગણવો, પાવક અગ્નિનો એક તણખો ઉડે નાખા જંગલો બાળી નાખે, અગ્નિને નાનો નહીં ગણવો, પાપને નાનો નહીં ગણવો. આપણને કે આટલામાં શું છે, આ પાપ કરવામાં શું છે, આપણે તો એક જ વાર કરવાનું છે ને. પણ એક વાર નથી હોતું. દુનિયામાં જેટલા પાપીઓ થયા એને બધાની શરૂઆત એક વારથી જ થઈ. અને એટલા માટે માણસે સાવધાન રહેવું. પુણ્ય ન થાય તો વાંધો નહીં, પણ ક્યાંક પાપ ન બની જાય એની સાવધાની માણસે રાખવી. ગાંધીજી તો અમારા વૈષ્ણવના લક્ષણ બતાવે છે ને, વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે. અનેક લક્ષણો આપ્યા વૈષ્ણવના. આવો વૈષ્ણવ. ભગવાન કહે આ વૈષ્ણવતામાં પ્રતિબંધ શું છે? કામ એષ ક્રોધ એષ રજોગુણ સમુદ્ભવ મહાશનો મહાપાપમાં વિદ્યેન મહ વૈરિણ. આ રજોગુણ એ જ માણસની અંદર રહેલા પાપની જનની છે, એનાથી તું મુક્ત થા. કારણ કે આ રજોગુણને કારણે અનેક વિધ લાલસાઓ મનમાં જાગે છે અને આ લાલસાઓ માણસને પાપ તરફ લઈ જાય છે. અને એટલા માટે ત્યાગ જે ધર્મના મૂળમાં ન હોય એ ધર્મના પાયો કમજોર કહેવાય. અહીંયા આ કામના, ક્રોધ એ પાપના મૂળ થયા. એમ થાય કે માણસની પાપ કેમ થાય? આ મહત્વાકાંક્ષાઓ, આ ઈચ્છાઓ. આજે માણસ પોતાની મહત્વાકાંક્ષાઓ પૂરી કરવા ગમે તે પાપ કરવા તૈયાર થઈ જાય છે. એકવાર એક છોકરો વિદ્યાભ્યાસ ભણીને આવ્યો અને મદ પણ લઈને આવ્યો, અહંકાર લઈને આવ્યો કે હું આટલું ભણીને આવ્યો છું. પિતાએ જોયું કે દીકરો ભણીને તો આવ્યો પણ અહંકાર લઈને આવ્યો, એટલે કહ્યું કે તું કયા શાસ્ત્રો ભણ્યો? પિતાજી કોઈ શાસ્ત્રો બાકી નથી રાખ્યા. અચ્છા, તો એક પ્રશ્નનો જવાબ આપીશ? આ પૂછો, જે પ્રશ્નનો પૂછો એના બધાના જવાબ મારી પાસે છે. ત્યારે પિતાએ પૂછ્યું કે બેટા એ બતાવો કે પાપનો બાપ કોણ? આ પાપનો બાપ કોણ, ક્યાંથી પેદા થયો? અરે પેલાને વિચાર થયો કે આટલા શાસ્ત્રો વાંચ્યા પણ ક્યાંય કોઈ ગ્રંથમાં પાપના બાપનું નામ તો નથી આવ્યું, ક્યાં પ્રગટે છે ક્યાંથી? ત્યારે પિતાએ કહ્યું કે જા બેટા, ભલે શાસ્ત્રો ભણ્યો હોય, પેલા પાપના બાપનું નામ ગોતીને આવજે, પછી ઘરે આવજે. અને પેલાને પણ એમ થયું કે હવે તો ગોતીને આવું, હવે તો કહું ક્યાંકથી શોધીને લાવીશ. અરે ઘર છોડીને નીકળી ગયો. કહ્યું પિતાજી જ્યાં સુધી પાપના બાપનું નામ ન લાવું ત્યાં સુધી ઘરે નહીં આવું. ઘરથી નીકળ્યો, ચાલતો ચાલતો બે ચાર ગાંવ બહાર નીકળ્યો, આગળ ચાલ્યા, ભર ઉનાળાનો સમય, બપોરનો સમય થયો, થાક્યો, એક સામે કુટિયા દેખાઈ ગામની બહાર અને એની છાયડામાં જઈને બેસી ગયો. તેજસ્વી બ્રાહ્મણ, પણ એને ખબર નહીં કે એ જે કુટિયાની બહાર છાયડામાં બેઠો છે એ ગામની ગણિકાનું ઘર છે. ગામની બહાર ઝૂંપડું બાંધીને રહે છે. એણે જોયું કે મારા આંગણામાં આવો તેજસ્વી બ્રાહ્મણ, આજ સુધી ક્યારે મારા આંગણે કોઈ પવિત્ર બ્રાહ્મણ, કોઈ મહાત્મા પધાર્યા નથી. પહેલી વાર આ તેજસ્વી બ્રાહ્મણ મારા આંગણે. તુરંત બહાર આવી અને કહેવા લાગી, મહાત્મન આપ મારા ઘરે? કોણ છે તું? હું આ ગામની ગણિકા છું. રામ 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 રામ. અરે આના આંગણે ક્યાંથી આવી ગયો? આ ચાલ્યો. અરે મહાત્મન ક્ષમા કરો, પહેલી વાર કોઈ સંત મારા ઘરે પધાર્યા છે, પણ આપ આ રીતે એકલા નીકળ્યા ક્યાં છો? તારે શું છે? સહજ જાણવા માટે પૂછ્યું, આપણે ના કેવું તો ના કહેશો. અરે પાપનો બાપ ગોતવા નીકળ્યો છું અને હજી મારે કેટલા વર્ષો લાગે ને કેટલા અંતર કાપવા પડે કોણ જાણે. ગણિકાએ કહ્યું કે મહાત્મન ક્ષમા કરો, પાપનો બાપ ગોતવા નીકળ્યા ને કેટલો સમય લાગે કોણ જાણે, અને આપના ચહેરાથી દેખાય છે ભૂખ્યા તરસે આપ છો, સવારથી કઈ અન્ન જળ લીધું નથી લાગતું, આપનો ચહેરો પડી ગયો છે, આપ મારા ઘરનું જલ લેશો? અરે તારા ઘરનું કોઈ પાણી પીતું હશે? હવે આપ નીકળ્યા છો પાપનો બાપ ગોતવા, કેટલો સમય લાગે કોને ખબર. આપ જો મારા ઘરનું જળ લો ને તો આપને 500 સોના મીર ભેટ આપો. કારણ કે કેટલો સમય લાગે, આમ ભૂખ્યા તરસ્યા ધન વગર રહેશો કઈ રીતે? આ કઈ નક્કી થોડી છે કે 2-4 દિવસમાં મળી જાય. પેલાને બ્રાહ્મણને પણ થયું કે વાત તો સાચી છે કે થોડું ધન હોય તો કામ લાગે, અને મનમાં લાલસા શરૂ થઈ. ઠીક છે ઠીક છે, ખાલી પાણી પીશ, બીજું કઈ આગ્રહ ન કરતી. ના, બીજું કોઈ આગ્રહ નહીં કરું. લોટો ભરીને જલ લાવી, 500 સોનામોરની થેલી આપી અને કહ્યું, લો આ થેલી અને મારા ઘરનું જલ પીઓ. જ્યાં જલ પીધું થોડી તૃપ્તિ થઈ અને પેલી ગણિકાએ તુરંત કહ્યું કે મહાત્મન મારા ઘરમાં પગલા પાડી જાઓ. અરે તારા ઘરમાં પગલા, તું મારું મતિ ભ્રષ્ટ થઈ છે, તારા ઘરમાં આવતો હોઈશ. હવે આ પાપનો બાપ ગોતવા નીકળ્યા છો, કેટલો સમય લાગે કોને ખબર, કેટલા વર્ષો નીકળી જાય. મારા ઘરે 2 પગલા પાડીને ખાલી 2 મિનિટ બેસીને નીકળી જાઓ તો હું આપને 2000 સોના મોર આપું. પેલાને થયું કે અરે આટલું ધન મળતું હોય તો સારું જ છે, કેટલો સમય લાગે કોને ખબર, ક્યારે મળે. ઠીક છે ઠીક છે, થોડી વાર જ બેસજો, પછી નીકળી, થોડી વાર જ બેસજો. પેલો અંદર આવ્યા, ખાટ પર બેઠા અને જ્યાં બેઠા અને ઊભા થવા જાય ત્યારે ચરણ પકડ્યા. ગણિકાએ કહ્યું, મારા ઘરે પધાર્યા છો તો કંઈક 2 કોળિયા મારા ઘરે કંઈક જમીને જાઓ. આ પાપનો બાપ ગોતવા નીકળ્યા, ક્યારે પાપનો બાપ મળે કોને ખબર, કેટલા વર્ષો લાગે, કેટલો સમય જાય. આપ જો મારા ઘરમાં 2 કોળિયા જમીને જાઓ તો 5000 સોના મોર આપને. લોકો ઠીક છે ઠીક છે, પણ 2 કોળિયા પછી વધારે નહીં. ના ના વધારે નહીં. એને થયું કે થોડું ધન મળે તો સારું, કેટલો સમય લાગે કોને ખબર, જોશમાં ને જોશમાં ઘર છોડીને નીકળી તો ગયો છું. અને લાલસાઓ વધવા લાગી. થાળી પીરસી, જ્યાં કોળીઓ લેવા જાય ગણિકાએ હાથ પકડ્યો, કેવું કે મહાત્મન મારા ઘરે પહેલી વાર બ્રાહ્મણ પધાર્યા છે, જો મારા હાથે કોળીઓ લો ને તો 10,000 સોના મોર આપો.
હવે આ પાપનો બાપ ગોતવા નીકળ્યા છો, કોને ખબર ક્યારે પાપનો બાપ મળે, કેટલા વર્ષો લાગે, કેટલો સમય જાય. 10,000 સોનામોર, આટલી સોનામોર કેટલું કામ લાગશે? અને પેલાને થયું કે હા હા કેટલું કામ લાગશે, અને પાછા મળી જાય તોય ધન કામ લાગશે જીવવા માટે. ઠીક છે ઠીક છે, એક જ કોળીઓ, પછી નહીં. અને પેલી 10,000 સોનામોર આપી કોળીઓ લીધો અને પેલો જ્યાં મુખ ખોલે ને એક થપાટ ગણી કરે. અને પેલો ચોંકી ગયો, આ શું કરે છે? તમે પાપનો બાપ ગોતવા નીકળ્યા હતા ને, હું તમને કહું છું એનું નામ, અને એનું નામ છે પાપનો બાપ છે લોભ. આપના મનમાં લોભ આવ્યો તો મારા હાથે કોળીઓ ખાવા તૈયાર થઈ ગયા. પાપનો બાપ એ લોભ છે. કામ એષ ક્રોધ એષ રજોગુણ સમુદ્ભવ મહાશનો મહાપાપમાં વિદ્યેન મિહ વૈરિણમ. આ રજોગુણથી ઉત્પન્ન થનારા કામનાઓ, લોભ અને ક્રોધ એ જ આ પાપના જનક છે. તું એને વેરી જાણ. એમ કહી પરમાત્મા આગળ અર્જુનને સુંદર રીતે સમજાવતા, અનેક પ્રકારથી ઉપદેશ આપતા, પોતાના જ્ઞાન અગ્નિની પેઠે જેમ આવૃત થઈ જાય એમ જ્ઞાન પણ કામનાઓને કારણે ઢંકાઈ જાય છે. 39મા શ્લોકમાં કહ્યું. મહાપ્રભુજી પણ તૃતીય સ્કંદની સુભદ્રીમાં એ જ આજ્ઞા, કામે કર્મનાશસ્ય જ્ઞાનનાશનમ ક્રોધેન જ્ઞાનનાશનમ. આ કામના અને ક્રોધ કર્મ અને જ્ઞાન બંનેનો નાશ કરે છે. તૃતીય અધ્યાયને વિરામ તરફ લઈ જઈએ અને તૃતીય અધ્યાયના છેલ્લા શ્લોકમાં, 43મા શ્લોકમાં ભગવાન અર્જુનને ઉપદેશ આપતા બોલ્યા, આ કામરૂપી દુર્જયને તું શત્રુ માન. આ કામનાઓ જ માણસના પતનનું કારણ થઈ જાય છે. તૃતીય અધ્યાયને વિરામ આપતા ઓમ તત્સદિતિ શ્રીમદ ભગવદ્ ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણાર્જુન સંવાદે કર્મયોગો નામ તૃતીયો અધ્યાય. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય, નાથ કી જય.
ગોવર્ધન અતઃ ચતુર્થોધ્યાય જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. ચતુર્થ અધ્યાયમાં પ્રવેશ કરીએ. આપણે તો આ ચોથો દિવસ છે અને 18 અધ્યાય સુધી સાતમા દિવસે પહોંચવાનું છે. અને અહીંયા ભગવાન અર્જુનને કહે છે કે આ જે કર્મયોગ આદિ મેં જે કહ્યા છે, આ જે શાસ્ત્રના મેં ગૂઢ વિદ્યાઓ તને કહી છે, એ કોઈ સાધારણ નથી. આ અનાદિકાલથી ચાલી આવતી આ વિદ્યા છે, જે સમયકાલમાં કાલાંતરમાં લુપ્ત થઈ ગઈ હતી, અને એ યોગ હું તને કહી રહ્યો છું. અને એમ કહેતા શ્રી ભગવાન ઉવાચ, પ્રથમ શ્લોક. ભગવાન કહેને લગે, આ યોગ મેં સૌથી પહેલા આદિકાલમાં સૂર્યને કહ્યો હતો. સૂર્યએ પોતાના પુત્ર વૈવસ્વત મનુને કહ્યો, મનુએ પોતાના પુત્ર રાજા ઇક્ષ્વાકુને કહ્યો, અને ત્યારબાદ મહાપુરુષો આ યોગને અનુભવ કરતા, એની વિદ્યાને પામતા પામતા કાલાંતરમાં આ યોગ લુપ્ત થઈ ગયો. એ યોગ હું તને કહી રહ્યો છું. અર્જુનને આશ્ચર્ય થયો, આ ભગવાન મારા જેટલા લગભગ સમ ઉંમરના, પણ એમાં ઐતિહાસિક દ્રષ્ટિએ જોવા જાઓ તો જ્યારે મહાભારતનું યુદ્ધ થઈ રહ્યું હતું, આપણે યુવાનોની વાત કરીએ મહાભારતના યુદ્ધમાં યા ગીતાજીની વાતમાં, પણ એ સમયે ભગવાનની ઉંમર જ્યારે ગીતાજી ગાઈ રહ્યા છે, મહાભારતનું યુદ્ધ થઈ રહ્યું છે, ત્યારે પ્રભુ 85 વર્ષના હતા અને અર્જુન 84 વર્ષનો હતો. એમ ઐતિહાસિક દ્રષ્ટિએ જો વર્ષનું જોવા જાઓ તો ત્યારે પ્રભુની આયુ આટલી હતી. અનેક મતો છે અને અનેક ચર્ચાઓ છે પ્રકારની. અર્જુનને આશ્ચર્ય થયું ને પ્રભુના મુખની સામે જોવા લાગ્યા કે આ યોગ મેં સૂર્યને કહ્યો અને સૂર્ય ઈક્ષ્વાકુને કહ્યો અને ઈક્ષ્વાકુએ પાછા મનુને કહ્યો અને મનુએ પાછા ઈક્ષ્વાકુને કહ્યું. અર્જુન પ્રશ્ન કરે છે કે પ્રભુ, આ બધું કહેવા આપ ત્યારે ગયા ક્યાં? ક્યારે ક્યાં ગયા? આપ તો મારા સમુમરના છે, સાથે આપણે મિત્ર છીએ, સખા છીએ, ભાઈ છીએ, આપ ક્યારે સૂર્યને કહેવા ગયા? એ તો અનાદિકાલનો છે. એને આશ્ચર્ય લાગ્યું, કારણ કે હજી પણ ભગવાનમાં બુદ્ધિ ભાઈ તરીકેની, સખા તરીકેની અને શિષ્ય સ્નેહમ ગુરુ તરીકેની, પણ હજી ભગવત બુદ્ધિ પ્રગટ નથી થઈ. અને જ્યારે આ સંશય અર્જુને પ્રગટ કરતા, આપનો જન્મ તો પ્રભુ હમણાં થયો છે અને સૂર્ય આદિ તો કલ્પના પ્રારંભના છે, સૃષ્ટિના શરૂઆતના છે, એમનો જન્મ તો ત્યારનો છે, તો એ કઈ રીતે સંભવે કે આપે સૂર્યને આ યોગ કયો હતો? અને ત્યારે ભગવાન પોતાની ભગવત્તા બતાવતા બોલ્યા, બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન. ભગવાન કહેને લગે, અર્જુન, તેરે ઓર મેરે અનેક જન્મ હો ચુકે હૈ. બધા જ જન્મોને હું જાણું છું, તું કોઈને જાણતો નથી. તને વિસ્મૃતિ છે, મને સર્વની સ્મૃતિ છે. જો અહીંયા એક વિશેષ સિદ્ધાંત પુનર્જન્મનો ગીતા પ્રતિપાદિત કરે છે. અન્ય ધર્મો કરતા આપણો સનાતન વૈદિક ધર્મ એટલે કે હિન્દુ ધર્મ જુદો કઈ રીતે પડે? તો મુખ્ય ત્રણ બાબતથી એની વિશેષતાઓ. એક, સૌથી પહેલા વેદને જે માને એ હિન્દુ, સનાતન વૈદિક ધર્મ. આપણે ત્યાં 6 આસ્તિક દર્શન, 6 નાસ્તિક દર્શન. ભગવાનમાં માને પણ વેદમાં ન માને એને નાસ્તિક દર્શન કહેવાય. તો વેદમાં જે માનનાર. બીજું, જે ષોડશ સંસ્કારમાં માનનારા છે એ હિન્દુ. બીજા ધર્મો કરતા આપણે એમાં જુદા પડીએ, એ આપણી વિશેષતા. ષોડશ સંસ્કારમાં આપણે માનીએ છીએ, જન્મથી લઈને મૃત્યુ સુધી. અને ત્રીજું, જે પુનર્જન્મમાં માને એ હિન્દુ, એ સનાતન વૈદિક ધર્મ. અન્ય ધર્મોમાં પુનર્જન્મની માન્યતા નથી અને એટલા માટે ત્યાં અગ્નિ સંસ્કાર નથી થતા, ત્યાં દાટવામાં આવે છે. કારણ કે ત્યાં માન્યતા એવી છે કે જ્યારે જજમેન્ટ ડે આવશે અથવા ફેસલાનો દિવસ આવશે ત્યારે બધા જ કબ્રમાંથી ઊભા થશે અને ત્યારે ભગવાન એના ફેસલા કરશે કે આ નરકમાં જશે કે સ્વર્ગમાં. ત્યારે એમની શું ગતિ થશે એ દિવસે નક્કી થશે.
એ કયામતના દિવસે છે. તો એ આખી માન્યતા. પણ હિન્દુ ધર્મમાં પુનર્જન્મની માન્યતા છે. અહીંયા આપણે ત્યાં જીવાત્માની ગતિ માનવામાં આવી છે કે આ જીવ મૃત્યુ પામ્યો ત્યારે અનેક પ્રકારની એની ગતિઓ માનવામાં આવી કે એની કઈ ગતિ થઈ, એનો મોક્ષ થયો, એ સ્વર્ગ નરકાદીમાં ગયો કે એનો પુનર્જન્મ થયો. અનેક પ્રકારે એના કર્મ અને એના આચરણથી એની ગતિ માનવામાં આવી છે જીવાત્માની. તો અહીંયા ભગવાન ગીતાજી દ્વારા પુનર્જન્મના સિદ્ધાંતને પ્રસ્થાપિત કરી રહ્યા છે અને સિદ્ધાંતને પ્રસ્થાપિત કરતા કહ્યું, બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન. હે અર્જુન, તારી અને મારા અનેક જન્મો થઈ ગયા છે, મને દરેક જન્મની ખબર છે, તું નથી જાણતો. વિસ્મૃત જીવ કરી દે છે અને એ દરેક જન્મોની ગાથા ભગવાન જાણે છે. આજે આપણે જેવા છીએ, જો હોસ્પિટલમાં 5 બાળકોના જન્મ થયા હોય, દરેકના બોડી પાર્ટ સેમ ફંક્શન કરતા હોય, છતાંય કોઈ બાળક હસમુખ હોય, કોઈ ક્રોધી હોય, કોઈ લોભી હોય, કોઈ ઉદાર હોય, આ જુદી જુદી પ્રકૃતિ ક્યાંથી આવે છે? એના કર્મ અનુસાર એ પ્રકૃતિને ધારણ કરે છે અને પ્રકૃતિ અનુસાર જીવ કર્મ કરે છે અને આ રીતે જ સંસારની ઘટમાળ ચાલતી રહે છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, એટલે કે બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન, એ શ્લોકમાં ભગવાને પુનર્જન્મના સિદ્ધાંતને સ્થાપિત કર્યો અને આ શ્લોકમાં ભગવાને અવતારવાદને સિદ્ધાંત પ્રસ્થાપિત કર્યો કે ભગવાન અનેક અવતારો લઈને પધારે છે. માણસ પુનઃ જન્મ લે એને પુનર્જન્મ કહેવાય, કે આનો પુનર્જન્મ, અને ભગવાન જુદા જુદા રૂપે પધારે એ ભગવાનના વિવિધ અવતાર કહેવાય. 6 પ્રકારના અવતારોની વાત ગર્ગ સંહિતા આદિમાં બતાવવામાં આવી. અંશાંશો તથા વેશ કલાપૂર્ણ પ્રગદ્યતે વ્યાસાદૈશ્ચ સ્મૃતઃ પરિપૂર્ણતમ સ્વયં. અંશાંશ અવતાર, અંશા અવતાર, આવેશ અવતાર, કલા અવતાર, પૂર્ણ અવતાર અને પરિપૂર્ણ અવતાર. આ 6 પ્રકારના ભગવદ અવતારોની વાત છે. ભગવાન અહીંયા પોતાનો એ પ્રતિજ્ઞા, પોતાનું એ વચન પ્રત્યેક જીવ માત્રને કરતા કહે છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. ધર્મની જ્યારે જ્યારે ગ્લાનિ થાય ત્યારે હું આવું છું. વિચાર થાય, ધર્મની ગ્લાનિ થાય છે કે નહીં? શું દુષ્ટો ધર્મની ગ્લાનિ કરે છે? એ તો ધર્મ પાળતા જ નથી, એને ધર્મ જોડે લેવા દેવા જ નથી. દુર્જનો ધર્મની ગ્લાનિ નથી કરતા, પણ સજ્જનો ધર્મને છોડી દે ને ત્યારે ધર્મની ગ્લાનિ થાય છે. દુર્જનો તો દુષ્ટો જ છે, એ તો અધર્મ માટે જ પેદા થયા. ક્યારે પણ કોઈ અસુરને તમે નબળે જાણ્યો? કોઈ કથામાં એ સાંભળ્યું કે બિચારો એક દુબળો પાતળો ગરીબ અસુર હતો?
ક્યાંય નહીં. હંમેશા અસુરની વાત આવશે, એને સમર્થ અને સક્ષમ જ બતાવ્યા કે બહુ બળશાળી, 10,000 હાથી જેવું બળ, ખૂબ ધનવાન હતો. હંમેશા દુષ્ટો માટે સમર્થતાની વાત આવે છે અને હંમેશા સજ્જનો માટે નિર્બળતાની વાત આવે. દુષ્ટો ધર્મની ગ્લાની નથી કરતા, સજ્જનો ધર્મને છોડે છે ત્યારે ધર્મની ગ્લાની થાય છે. જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યો વેતિ તત્વતઃ. મારા જન્મ અને મારા કર્મ દિવ્ય છે. એક વસ્તુ યાદ રાખો, પ્રભુને કર્મના સિદ્ધાંતો લાગુ પડતા નથી. ઘણીવાર આધુનિક વિચારકોને એમના લેખો જ્યારે વાંચીએ ત્યારે આપણને એમના વિચારોમાં રહેલી લૌકિકતાનો ભાસ થાય, કારણ કે કૃષ્ણને પરમાત્મા રૂપે ન સ્વીકારી અને એમના વિશે લખવા જઈએ ને તો ક્યાંક ખોટા પડી જવાય, ક્યાંક ઓછા પડી જવાય. કૃષ્ણ તત્વને જ્યાં સુધી ન સમજે, કારણ કે ભગવાન મનુષ્ય નથી, કર્મનો સિદ્ધાંત કેવલ મનુષ્યને લાગુ પડે છે અને એટલા માટે ભગવાનને કર્મનો સિદ્ધાંત લાગુ પડતો નથી. ઘણા લોકો વિચારકો એમ કે કર્મ તો ભગવાનને છોડતું નથી, એમને તીર ખાવું પડ્યું. ભગવાનને કોઈ કર્મ માટે તીર ખાવું ન પડે, કારણ કે ભગવાન કર્મ કરતા જ નથી, ભગવાન લીલા કરે છે. પ્રભુએ અહીંયા પોતાની દિવ્યતાને સમજાવતા કહ્યું, જન્મ કર્મ ચમે દિવ્યમ, મારા જન્મ અને મારા કર્મ દિવ્ય છે. સાધારણ માણસનો જન્મ થાય એ રીતે પરમાત્માનો જન્મ થતો નથી, પરમાત્માનું પ્રાગટ્ય થાય છે. સાધારણ વ્યક્તિ કર્મવશ થઈને જન્મ લે છે, પ્રભુ કૃપાવશ થઈને પ્રગટે છે. ભયે પ્રગટ કૃપાલા દીન દયાલા, એ તો પ્રગટે, એનું પ્રાગટ્ય હોય, એનું જન્મ ન હોય. એ જ બધી ક્રિયાઓ જો કર્મ પ્રમાણે જોવા જાઓ તો બધી નિંદનીય ક્રિયાઓ છે. તમે પ્રભુના જે જે ગુણગાન કરો છો, તમે કૃષ્ણને જ્યારે જ્યારે પણ યાદ કરો ત્યારે શું યાદ કરો? હવે કોઈ કાળો હોય એને તમે એમ કહો આ કાળિયો છે, તો એનું ગુણગાન કહેવાય કે અપમાન કહેવાય? અપમાન કહેવાય ને. આપણે ઠાકોરજી પાસે જઈને શું બોલો, શ્યામ સુંદર ભગવાન કી જય, બોલો કાળિયા ઠાકર કી જય. તો તમે ગુણગાન કર્યા કે અપમાન કર્યું કહેવાય? કોઈ ચોરી કરતો હોય તમે એમ કહો કે તું તો ચોર છું, તો એનું ગુણગાન કહેવાય કે અપમાન કહેવાય? અપમાન કહેવાય ને. તો તમે ઠાકોરજી પાસે આજે તો એટલા ગુણગાન કર્યા, શું કર્યું કે ચોરી ચોરી માખન ખાઈ ગયો રે તો છોરો ગોવાલ કો, આ ભજન ગાઈને આયા. હવે કોઈને ચોર કેવું એ ભજન કહેવાય, ગુણગાન કહેવાય? બોલો માખન કે ચુરૈયા કી જય, એ ચૌર્ય વિશારદ છે. આ બધા તો નામો છે ને. હવે ચોર કહેવાથી ગુણગાન કહેવાય કે અપમાન? લૌકિક કર્મ હોત તો એ ચોરી નિંદનીય કાર્ય છે, એનું અપમાન છે ચોર કેવું. પણ આ પ્રભુના કર્મો નથી. અનાયાસેન હર્ષાત ક્રિયમાણ ચેષ્ટા સલીલા. પ્રભુ કર્મ કરતા નથી, પ્રભુ લીલા કરે છે. અને ચોરીની લીલા કરી છે એટલે ચૌર્ય લીલા ગાઓ તો એનું ગુણગાન છે, એનું અપમાન નથી.